હવે મને એવી ખબર નથી દિનેશભાઈ બાંભણિયાએ જે કાંઈ તમને વાત કરી હોય એ એનો વિષય છે મને કાંઈ જ ખબર નથી ને દિનેશ બાંભણિયાને હું જોઈએ ખાલી ઓળખું છું મારે એની યાર કાંઈ લેવા દેવા નથી હું સરદારધામનો પણ કાર્ય કરતા છું અને ખોડલધામનો પણ કાર્ય કરતા છું બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું રહ્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી જો દિનેશભાઈએ કીધું હોય તો એ આવે મારી પાસે પ્રૂફ લઈને સાબિત કરી દઈએ અમારે કોઈ પાર્ટી પ્લોટમાં આ બાબતની મિટિંગ નથી થઈ તમે એને લેતા હો અહીંયા મને કહે કે આ પાર્ટી પ્લોટમાં આ રીતથી મિટિંગ હતી જો એ સાબિત કરી દઈએ કે મેં આવી કાંઈ ચર્ચા કરી છે કે સોપારી લીધી છે તો હું જાહેર જીવન છોડી દઈશ સાહેબ આ લોકો બધા ક્રિમિનલ માઇન્ડ છે અને આ બધાયને આ બધું ફાવતું હોય હું જે બોલું છું એ શક્ય છે હું સાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો પોલીસને બોલાવી એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી એ તો ખાતાનો માણસ છે થોડી તો શરમ ભરે ને ખાતું પણ જ્યારે ખોટા માણસો આ રીતથી કરતા હોય તો એવા બ્લેમ કરે એમાં મારે કાંઈ જવાબ દેવાની જરૂર નથી એ કાયદો કાયદાનું કામ કરશે મેં જે હતું એ દર્શાવ્યું છે એમાં એક ટકો કઈ ખોટું નથી પોલીસ અને કાયદો જે નક્કી કરશે એ મને માન્ય છે મેં ક્યાં ખોટી હકીકત જ કીધી છે શું પુરાવો મેં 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 જોયેલું છે તો એથી મોટો પુરાવો શું હોય પોલીસ એ તો એનો વિષય છે મને તો કઈ પોલીસે કીધું નથી અરે ભાઈ અત્યારે હતું હતું અને હતું ભવિષ્યમાં જે થશે એ પ્રમાણે અમે એક્શન લેશું વડીલોની સલાહ લેવું વકીલની સલાહ લેવું